સાયન્સ ખાતે લેબોરેટરીમાં કોઈ કારણોસર આગ ફાટી નીકળી હતી આ આગ બોલવા જતા ફાયર જવાન જીગ્નેશ પટેલને સામાન્ય ઈજા પહોંચતા સારવાર અર્થે સિવિલ ખસેડવામાં આવ્યો હતો અથવા લાયન્સ વિસ્તારમાં આવેલી એક લેબોરેટરીમાં લાગેલી આગમાં ફાયર જવાન ઘાયલ થયો છે આ ઘટના મોડી સાંજે બની હતી આગમાં ભોગ બનનાર ફાયર જવાન જીગ્નેશ પટેલને આગ નિયંત્રિત કરવાના પ્રયત્ન દરમિયાન સામાન્ય ઈજા થઈ હતી તેમને તાત્કાલિક સ્થાનિક સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા જે તેમની સારવાર ચાલુ છે ત્યારબાદ સરવાર માટે તેમણે એની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા ત્યારે આગ લાગવાનું કારણ અને નુકસાનનો અંદાજ હજી સત્તાવાર રીતે જાહેર થયો નથી આ બાબતે પોલીસ તપાસ કરી રહી છે મારું નામ કાંતિભાઈ સનાભાઈ ભગરીયા મજૂર ફાઈટ સ્ટેશનમાં સર્વિસ કરું છું આજે શું ઘટના છે આજે અમને કોલ આપવામાં આવ્યો કંટ્રોલ રૂમ તરફથી ને કોલ દરમિયાન અમે તરત જ ગાડીનો ટનઆઉટ લઈને ઘટના સ્થળ પર પહોંચી ગયા ત્યાં જઈને સિચ્યુએશન અમે જોયું અને અમે પાણી મારવાનું ચાલુ કરી દીધું અને અમે ઉપર ગયા ત્યાં આવતી જરા પેલો કાચ ગરમ હતો એટલે દરવાજો ખોલતા સીધો હાથ પર પડ્યો એટલે નોર્મલી સામાન્ય ઇન્જરી થયેલી છે જિગ્નેશ એમનું નામ છે જિગ્નેશભાઈ પટેલ આપણે બિલ્ડિંગનું એક્ઝેક્ટ નામ તો નહીં ખબર અઠવા લાઇન છે ને લેબ ચાલતી હતી એમાં છોડ એસી બ્લાસ્ટના કારણે આગ લાગેલી હતી એ નોર્મલ જ છે ચારેક ચારેક ટાકા જેવા આવ્યા છે